તો ચાલો મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે વાત કરીએ તો ખેડૂત મિત્રો માટેના ખાસ સમાચાર છે, એટલે ખેડૂત મિત્રો જે પણ હોય તે વિડીયો અંત સુધી જોજો, એટલે તમને ખ્યાલ આવી જશે. અને મિત્રો, આપણા કૃષિ મંત્રી જે તરીકે જે તમે જાણીતા છે કે મિત્રો જીતુ વાઘાણી છે મિત્રો, તે પાક નુકસાન માટેની મિત્રો જે સહાયની જાહેરાત કરી છે, બરાબર, તેના માટે આ વિડીયો બનાવેલો છે, એટલે વિડીયો અંત સુધી જોજો, એટલે તમને ખ્યાલ આવી જશે. અને મિત્રો, કોને કેટલી સહાય મળશે અને કોને કોના લાભ મળશે, બરાબર, તમામ વસ્તુઓ મેં આ વિડીયોમાં દર્શાવેલી છે, એટલે વિડીયો અંત સુધી જોજો. ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. તો તેમાં વાત કરીએ તો ખેડૂત માટેના સમાચાર, અને એ સમાચાર મિત્રો 12/10/2025ના રોજ જાહેરાત કરવામાં આવી છે. તેમાં પહેલું છે, કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ કરી પાક નુકસાન માટેની જાહેરાત. તો મિત્રો, કૃષિ મંત્રી છે જીતુ વાઘાણીએ પાક નુકસાન માટેની જે જાહેરાત કરી છે. ત્યાર પછી બીજું છે, જીતુ વાઘાણીએ કહ્યું સારું થશે ખેડૂત ભાઈઓ. તો મિત્રો, જીતુ વાઘાણી છે તેમણે કહ્યું કે સારું થશે ખેડૂત મિત્રો, બરાબર. ત્યાર પછી વાત કરીએ તો જે ત્રીજો મુદ્દો છે, અસરગ્રસ્ત ખેડૂતોને આપવામાં આવશે આ સહાય. તો મિત્રો, જે પણ અસરગ્રસ્ત એટલે કે જેમને પણ નુકસાન થયું હોય, બરાબર, જે અસરગ્રસ્ત એટલે કે જેને પણ કોઈ પણ જાતની અસર થઈ હોય, બરાબર, કોઈ પણ વરસાદને કારણે જે પાક નુકસાન થયું હોય, બરાબર, તેને આ સહાય આપવામાં આવશે. ત્યાર પછી ચોથું છે, પાક નુકસાન માટે 947 કરોડ રૂપિયાની સહાયની જાહેરાત. જો મિત્રો, અહીંયા વાત કરીએ તો જે પાક નુકસાન થયું છે તેના માટે મિત્રો 947 કરોડ રૂપિયાની સહાય જાહેરાત કરવામાં આવી છે અને એ જાહેરાત જીતુ વાઘાણીએ કરી છે. ત્યાર પછી પાંચમો મુદ્દો છે, 5 જિલ્લા અને 18 તાલુકામાં આપવામાં આવશે આ સહાય. તો મિત્રો, આ સહાય કયા કયા જિલ્લાઓમાં આપશે, કેવી રીતે આપવામાં આવશે અને કેટલા તાલુકામાં આપવામાં આવશે? તો તેની વાત કરીએ તો મિત્રો, 5 જિલ્લાઓ છે, બરાબર, અને 18 તાલુકામાં આ મિત્રો સહાય છે, બરાબર, તે આપવામાં આવશે. તો મિત્રો, વાત કરીએ તો 5 જિલ્લા ક્યાં છે અને 18 તાલુકા ક્યાં છે, બરાબર. હવે જો નેક્સ્ટમાં જે પણ મિત્રો સમાચાર આવશે, બરાબર, તેના ઉપર વિડીયો બનાવીશ અને નવા વિડીયોમાં હું તમને જાહેરાત કરી દઈશ, બરાબર. તો વિડીયો સારો લાગ્યો લાઈક જરૂર.